એટલે કોઈ પણ દેશને તમારે જો પાયમાલ કરી દેવો હોય, એની પ્રજાને જો તમારે કંગાળ બનાવી દેવી હોય ને, તો એના ઇતિહાસને એને ભૂલવી દ્યો. એનામાં જે જે સારા સારા મહાપુરુષો થયા છે ને એને ભૂલવી દ્યો. એ એ સમાજ પછી નવો ઇતિહાસ નહીં બનાવી શકે અને એમાં ને એમાં રચો પૈસો રહેશે. પણ અષાઢ ગિરિવરજા મોરલા અને કણકણ પેટ ભરા, પણ અમારી રત જો આવે નવ બોલીએ તો તો અમારા હેડા ફાટ મરા. સાહેબ, અમારો સમય આવે, અમારી વખત આવે ને અમે ન બોલીએ તો તો અમારા હેડા ફાટ મરા. એવી કોડીનારની ધીંગી ધરતીની માથે આજે સૌ મળ્યા છીએ. કોઈ કલાકાર તરીકે નથી આવ્યો આજે, કોઈ કવિ તરીકે નથી આવ્યો, કોઈ ઇન્ફ્લુએન્સર તરીકે નથી આવ્યો, પણ સમાજનો એક દીકરો થઈને આવ્યો છું અને આ યુવાનોનો એક મિત્ર બનીને આવ્યો છું. એટલા માટે આજે આ યુવાનો દ્વારા સરસ મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે અને મહાપુરુષોની જન્મ જયંતિ જ્યારે હોય ત્યારે એક તહેવાર તરીકે સાહેબ આપણે ઉજવીએ છીએ ને, ત્યારે આ યુવાનો પ્રત્યે સાહેબ ખૂબ ગૌરવ થાય, મને ખૂબ આનંદ થાય. પણ સાહેબ અમુક વાતનું દુઃખ પણ થાય. ક્યારેક ક્યારેક એવી ઘટના બને ને અમુક વિચાર એવો મગજમાં આવે ને ત્યારે ખૂબ દુઃખ થાય. સાહેબ, નરી વાસ્તવિકતા છે, કડવું સત્ય છે. સમાજમાં મોટા ભાગના લોકો એવા છે, મનમાં ફાકો લઈને ફરે છે કે આપણે બાબા સાહેબ આપણા આપણા બાપે કાયદો ઘડ્યો છે એટલે આપણે ગમે એ કરશું હાલ્યું જશે, કારણ કે આપણા માટે અનામત છે, આપણા માટે એટ્રોસિટી એક્ટ છે, આપણે જે કરીશું હાલ્યું જશે. પણ નહીં સાહેબ, આપણે કરીએ એમ નહીં હાલે. કાયદા ઘડવાવાળો આપણો બાપ છે તો કાયદાનું પાલન કરવાવાળો આ સમાજ પેલો હોવો જોઈએ. આપણે કરીએ એમ ન થાય. પણ માત્ર ને માત્ર જય ભીમ બોલવાથી કાંઈ નહીં થાય. એક દિવસ માટે ચૌદ એપ્રિલ આવે એટલે એક દિવસ જય ભીમ કરી લીધું, એક દિવસ જય ભીમ ને બીજા દિવસે હતા એમને એમ. એટલે માત્ર ને માત્ર જય ભીમથી કામ નહીં ચાલે, એને વાંચવા પડશે, એને જીવનમાં ઉતારવા પડશે, આપણા ઇતિહાસને આપણે જાણવા પડશે. ભારતની ધરતીની માથે નહીં પણ દુનિયાની ધરતીની માથે જેટલા પણ ફિલોસોફરો થયા છે, જેટલા પણ વિદ્વાનો થયા છે, બધાએ એક જ વાત કરી છે કે કોઈ પણ દેશને તમારે જો પાયમાલ કરી દેવો હોય, કોઈ પણ દેશને તમારે કંગાળ કરી દેવો હોય, યુવાનો ખાસ સાંભળજો, સમજ્યા જેવી વાત કરું છું, કોઈ પણ દેશને તમારે જો પાયમાલ કરી દેવો હોય તો તમે એના પર અણુ કે પરમાણુ બોમ્બ ફેંકશો તો એ હતો એવો પાછો ઊભો થઈ જશે, જાપાન થઈ ગયું. એટલે કોઈ પણ દેશને તમારે જો પાયમાલ કરી દેવો હોય, એની પ્રજાને જો તમારે કંગાળ બનાવી દેવી હોય ને, તો એના ઇતિહાસને એને ભૂલવી દ્યો. એનામાં જે જે સારા સારા મહાપુરુષો થયા છે ને એને ભૂલવી દ્યો. એ એ સમાજ પછી નવો ઇતિહાસ નહીં બનાવી શકે અને એમાં ને એમાં રચો પૈસો રહેશે. નેપોલિયન જદી અહીંથી અમેરિકા ગયો ને ભારતને મૂકીને, ત્યારે એની માને એટલું કીધું હતું કે માં, હું ભારતમાં એવી શિક્ષણ વ્યવસ્થા બેઠી કરીને આવ્યો છું કે આજથી સો વર્ષ પછી કદાચ ને ત્યાંના બાળકો છે પોતાના મા બાપને સામે ગાળું દેતા હશે, એવું કરીને હું આવ્યો છું. આ એની ડાયરીમાં નેપોલિયને લખ્યું છે સાહેબ, એ હું તમને કહું છું. એટલા માટે યુવાનોને હું ખાસ કહું છું કે આપણામાં જે જે મહાપુરુષો સારા સારા થયા છે, આપણા સમાજમાં જ નહીં પણ ભારત વર્ષની ધરતીની માથે જે કોઈ મહાપુરુષો થયા છે, બાબા સાહેબ આંબેડકર તો હોય તે ભલે, તથાગત ગૌતમ બુદ્ધ હોય તોય ભલે, છત્રપતિ શિવાજી મહારાજ હોય તોય ભલે, જ્યોતિબા ફૂલે હોય તોય ભલે, રાણા પ્રતાપ હોય તોય ભલે, ભગતસિંહ હોય તોય ભલે, જેટલા પણ મહાપુરુષો આ ધરતીની માથે થયા છે એના વિશે આપણે જ્ઞાન હોવું જોઈએ. એને વાંચો, એને જીવનમાં ઉતારો, એના ઇતિહાસને વાગોળો.
અને જ્યાં સુધી આપણો ઇતિહાસ આપણે નહીં જાણીએ ને, બાબા સાહેબે કીધું છે કે જે વ્યક્તિ પોતાના સમાજનો ઇતિહાસ નથી જાણતો એ ઇતિહાસ બનાવી નથી શકવાનો. એટલા માટે આપણા ઇતિહાસને જાણો, એને વાંચો, એને વાગોળો. કદાચ ને કદાચ વાંચવાનું બળ પડતું હોય ને તો યુટ્યુબમાં બધા પ્રોગ્રામો આવે છે. મહેન્દ્રસિંહ મૌર્યને સાંભળો, વિશનભાઈ કાથડને સાંભળો, એકાદું સિદ્ધુ મૂસેવાલાનું ગીત નહીં સાંભળો તો હાલ છે, અરિજીત સિંહને એક દિવસ નહીં સાંભળો તો હાલ છે, પણ આને સાંભળવા જરૂરી છે. નરી વાસ્તવિકતા છે સાહેબ, એના સિવાય ઉધાર નથી. ધીમે ધીમે વૃદ્ધિ પામીને કાં તો તું વૃદ્ધ થા, નહીતર પછી સર્વોચ્ચ ત્યાગીને તું બુદ્ધ થા. આપણે એના સંતાનો છીએ જેને વિશ્વને શાંતિ, પ્રેમ અને કરુણાનું જેને પ્રતીક વિશ્વ ગણે છે, આપણે એના સંતાનો છીએ, એના વારસદારો છીએ સાહેબ. આપણે ચોવીસ કલાકમાંથી અઢાર કલાકનું વાંચન કરી, એક ટાઈમ ભોજન કરીને તમારા માટે ભણી અને સમગ્ર ભારત દેશને સંવિધાનની ભેટ આપીને વયા જાય એ બાબા સાહેબ આંબેડકરના આપણે વંશજો છીએ સાહેબ, એના આપણે વારસદારો છીએ. એ ગુરુ દ્રોણને જેથી એમ થઈ જાય કે અર્જુનનું ભવિષ્ય જોખમાઈ ગયું છે, હવે આપણે ભારત વર્ષની ધરતીની માથે અર્જુનને સારો ધનુર્ધર જાહેર નહીં કરી શકીએ, તેથી એ દ્રોણ મૂંઝાઈ ગયો. ત્યારે એને એમ કહેવું પડે કે એકલવ્યને એમ કહેવું પડે કે ભારતની ધરતીની માથે કોઈ સારો ધનુર્ધર આવી ગયો છે જે મારા અર્જુનને હવે ધ્રુજાવી નાખશે. કૂતરાના મોઢામાં ચાલીસ બાણ વાગેલા જોયા, લોહીનું એક ટીપું પડતા ન જોયું. તેથી અર્જુનને એમ થઈ ગયું, દ્રોણને એમ થઈ ગયું, ત્યારે એને એકલવ્યને કહેવું પડે કે તારા જમણા હાથનો અંગૂઠો કાપીને મને ગુરુ દક્ષિણામાં આપી દે, નહીતર તને મારો શિષ્ય નહીં બનાવું. એકલવ્યને ખબર હતી કે જો હું મારો અંગૂઠો આપી દઈશ ને તો આગળ મારું કોઈ ભવિષ્ય નથી, તેમ છતાં પોતાના અંગૂઠા કાપીને દાનમાં આપી દીધા છે ને, એટલા માટે અમારા ઇતિહાસ બોલે છે સાહેબ, એટલા માટે આપણા ઇતિહાસ છે. છેતરાવા છતાં છોડે નહીં. અમુક જીવને જીવથી વધારે વાલી હોય છે વફાદારી. એને ખબર છે કે અમને છેતરી રહ્યા છે, તેમ છતાં પોતાના અંગૂઠા ગુરુને દાનમાં આપી દીધા છે ને, એટલા માટે આપણા ઇતિહાસ બોલે છે સાહેબ. એને ખબર હતી કે આ ષડયંત્ર છે. સિદ્ધપુર પાટણની અંદર એને ખબર હતી કે આ ષડયંત્ર છે, પણ એને એ પણ ખબર હતી કે તરસ જો અઢારે વર્ણને લાગી હોય ને તો હું મારા પ્રાણની આહુતિ દેવામાં પાછી પાણી નહીં કરું. એ પોતાના શરીરની અંદર લીસોટા મારતો હાથમાં કટાર લઈને સહસ્ત્રની તળાવની માલિપા ઉતરી જાય. એ મેઘ માયાના અમે વંશજો છીએ, એ મેઘ માયાના વંશજો છીએ સાહેબ આપણે. અને ત્યાંથી થોડાક આગળ હલો, સિદ્ધપુર પાટણની અંદર સહસ્ત્રલિંગ તળાવની અંદર પોતાના પ્રાણની આહુતિ દીધી. ત્યાંથી થોડાક આગળ હાલો ને એટલે દૂધખાના જમીનના પ્રશ્નની વાહે ભાનુ વણકર છે પોતાના શરીરમાં આગ લગાડતો નજરે દેખાય પુરવાર કરે છે કે અમે મેઘ માયાના જ વંશજો છીએ. ને કદાચ કોઈ એમ કહેતું હોય કે આઝાદીની લડતમાં તમારી કોઈ ભૂમિકા નથી તો કાન ખોલીને સાંભળી લો. ડાયરે જેથી ગોળીબારનો હુમલો કર્યો ને ત્યારે પચીસ વર્ષનો યુવાન ઊભો ઊભા દ્રશ્ય જોતો હતો, ત્યારે એને એટલું કીધું હતું કે જે ડાયરે ગોળીબારનો હુમલો કર્યો એને ઘરમાં ઘૂસીને એને ભડાકે ન દઉં ને તો હું ઉધમસિંહ વટી જાઉં ભલા માણા. અને તમે એમ કહો છો કે આઝાદીની લડતમાં કોઈ ભૂમિકા નથી તમારી? આ યાતનાઓ બોલે છે, આ આ કરુણા બોલે છે સાહેબ.
કોઈને મારા શબ્દોથી દુઃખ લાગે તો માફ કરજો. હું કોઈ વિરોધ ઊભો કરવા માટે, કોમવાદ ઊભો કરવા માટે નથી આવ્યો. અઢારે વર્ણને સાથે લઈને ચાલું છું. બાબા સાહેબ આંબેડકરની વાતો કરું છું તો છત્રપતિ શિવાજી મહારાજને પણ યાદ કરું છું, રાણા પ્રતાપને યાદ કરું છું, એની વાતો કરું છું, હાકેમ ખાં સુરીને પણ હું યાદ કરું છું, ફાતિમા શેખની વાતો કરું છું, ઝલકારીબાઈને પણ યાદ કરું છું. અઢારે વર્ણને સાથે લઈને ચાલું છું. પણ સાહેબ, બસો વર્ષથી જે આપણે ગુલામી તમે સહન કરી ને, બસો વર્ષથી આપણે અંગ્રેજો આવ્યા, ડચ આવ્યા, ફ્રેન્ચ લોકો આવ્યા, આ બધાને આપણે ગુલામ હતા. એ બસો વર્ષની ગુલામી તમે સહન કરી, એમાં તમે સાહેબ ગળગળા આવી ગયા. પણ અમે પાંચ હજાર વર્ષથી ગુલામ હતા, અમારી પરિસ્થિતિ શું થઈ હશે સાહેબ, વિચાર તો કરો. એક છ મહિના કોરોના કાળમાં છ મહિના મોઢે માસ્ક બાંધવામાં તમે ગળગળા આવી ગયા. અમારા મોઢે છેલ્લે પાંચ હજાર વર્ષથી મોઢે હિકલાના વાય હાવણા બાંધ્યા હતા, અમારી પર શું વીતી હશે સાહેબ, એકવાર કલ્પના તો કરો. આ યાતનાઓ છે, આ આ વેદનાઓ બોલે છે સાહેબ. પણ વધારે સમય નથી લેવો, આપણે ભાઈને અને બેનને સાંભળવા માટે આપણે મેળા છીએ. અને ધ્યાનપૂર્વક આ બધાએ જે મને સાંભળો, મોરકી ધ્યાન લગી ઘન ઘોર છે ડોર છે ધ્યાન લગી નટકી ચંદકી ધ્યાન ચકોર લગી ચકવાનકી ધ્યાન દિનેશ ટકી મીન મલોજન ધ્યાન સુસાગર પંથ પ્રવીણ રહે અટકી. એવા ધ્યાનપૂર્વક આ બધાએ સાંભળતા હતા. અને ઘણાનું મારું ધ્યાન હતું, બાજુવાળાને ઠોહા મારતા હતા. પોતે અહીંયા તો બેઠા હતા પણ મગજ બીજે દોડતા હતા. એટલે બાજુવાળા ઠોહા મારીને કદાચ એમ કહેતા હશે કે હું બોલ્યો ભાઈ, મને વિડીયો બનાવ્યો હોય તો મોકલજે, હું પછી સાંભળી લઈ. અત્યારે હામો ઊભો તો તું મને સાંભળતો નથી, તું પછી વિડીયોમાં હું સાંભળવાનો હતો? એટલે જે કાર્ય આપણે સાહેબ કરી રહ્યા છે, જે સ્થાન ઉપર બેઠા છે, આપણું પરિપૂર્ણ ધ્યાન એમાં હોવું જોઈએ. ઘણા નથી ઓફિસમાં બેઠા બેઠા કામ કરતા હોય ને મગજ ઘેરે પૂકી ગયું હોય. એકચ્યુઅલી મારી ઘરવાળી શું કરતી હશે, રાંધ્યું હશે કે નહીં રાંધ્યું હોય, મારો છોકરો શાળાએથી આવી ગયો છે એને જમ્યું હશે, ઘરે આવીને પાછું ઓફિસનું ટેન્શન લઈને બેઠો હોય. હળવું ઓલી ફાઇલનું શું થયું હશે, ઠેકાણે પૂગી હશે કે નહીં પૂગી હોય, કાલે શું થાય છે, હવે કાલે જે થવું હોય થાય, ફાઇલ ઠેકાણે પૂગવી હોય તો પૂગશે, પણ તું અત્યારે જે ઠેકાણે બેઠો છો એની ઘરની બે રોટલા ઝાપટીને હુઈ જાની સાનો ઘડી પલકી ખબર નહીં ઓર કલકી કરે બાત, જીવની માથે જમણા ફરે હો તો તેતર માથે બાજ. પણ જે કાર્ય આપણે કરી રહ્યા છે સાહેબ, પરિપૂર્ણ ધ્યાન આપણું એમાં હોવું જોઈએ. અને સાહેબ કોઈ પણ કાર્ય કરો, દુનિયા બોલવાની છે. સારા કાર્ય કરશો તો પણ બોલશે અને ખરાબ કરશો તો પણ બોલશે. દુનિયાનું કામ છે, એને મોઢે એકલા નહીં બંધાય, એ બોલવાની જ છે. તમે ગમે એ કાર્ય કરો. બે બાપ દીકરો ઘોડો લઈને હાલીને જતા હતા, એટલે હાલીને જાય છે ને ઘોડાની લગામ પકડીને દોરીને હાલ્યા જાય છે. એ ગામ આવ્યું એટલે ઓટલે બધા બેઠા હોય ને, ઓટલો ભાંગવા વાળા ગામ હોય, ત્યાં હોય ચાર પાંચ જણા. સમુદ્ર મંથન કર્યું એટલે, માફ કરજો, પણ સમુદ્ર મંથન કર્યું એટલે એમાંથી ઝેર નીકળ્યું તો ભોળાનાથ લઈ ગયા ને લક્ષ્મીજી નીકળ્યા તો એ વિષ્ણુ લઈ ગયા, જે જે જેને જરૂર હતી એ બધું લઈ ગયા. છેલ્લે કોડાવ નીકળ્યા. ભગવાન કે આનું શું કરવું? કે વિમાનમાં નાખીને બે બે ચાર ચાર ગામડે ગામડે નાખી દો કે આ કોડાવ બે બે ચાર ચાર નાખ્યા ને. એટલે ઘોડો લઈને જતા હતા એટલે ચાર પાંચ જણા ઓટલે બેઠા હતા, એમાંથી કોઈક બોલ્યું કે જોતો છે ને બાપ દીકરો બે બુદ્ધિ વિના નાખી, ઘોડો એમની હાલ્યો જાય છે ને આ બે હાલીને જાય, એકાદનો ન બેઠી જવું જોઈએ કે બુદ્ધિ દોડાવે તો થાય નહીં કે. તે છોકરો બેઠી ગયો ને બાપ સી હેઠે હાલ્યો, હવે ઘોડાને દોરીને હાલ્યો જાય. બીજું ગામ આવ્યું તો પાછો કોક જણો બોલ્યો આ જો તો બાપને છે દયા જેવા, છોકરાને છે દયા જેવું કાંઈ કે પોતે જવાન જોધ છે ને ઘોડા પર ચડીને જાય, બાપ હેઠો આવેલો, સારું લાગે કે છોકરો હેઠો ઉતરી ગયો ને બાપને ઘોડા પર બેહાડ્યો. બીજું ગામ આવ્યું તો લોકો બોલવા માંડ્યા, આ બાપને દયા જેવું કાંઈ છે જ નહીં કે આવા તડકામાં કે છોકરો હેઠો આવેલો અને પોતે ઘોડા પર બેઠીને જાય કે. પછી બે બાપ દીકરો બેઠા. ગામ આવ્યું તો પાછા લોકો બોલવાનું ચાલુ કર્યું, અને દયા જેવું કાંઈ છે જ નહીં, મૂંગા પ્રાણીની માથે અત્યાચાર કરે, બે બાપ દીકરો ઘોડાની માથે બેઠા, હું કરી લેવું કયો. એટલે બોલવાના છે, બાર ગાવે બોલી બદલે, તરવર બદલે શાખા, બુઢાપામાં કેસ બદલે, પણ લખણ ન બદલે લાખા. વાંદરો કદાચ ગૌઢો થાય તો ગુલાટ મારવાનું ન ભૂલે, એના લખણ જ છે ને એ કરવાનો જ છે. પણ આવા કાર્ય થતા હોય, સમાજનું કાર્ય થતું હોય ત્યારે બધા એક જૂથ બનજો, બધા એક થઈ જાઓ. અંદર અંદરના કોઈ પણ જે કાંઈ ડખા હોય, તમારે અંદર અંદરના જે કાંઈ મતભેદ હોય, બધા બાજુમાં મૂકીને સમાજના કાર્યમાં એક થઈને લાગી જજો. કારણ કે આપણે ફ્રૂટ માર્કેટમાં ફળ લેવા જઈએ ને, બધા પ્રકારના ફળ હોય, કેરી હોય, કેળાય હોય, ને બધી તરબૂચ હોય, બધી બધા ફળ મળતા હોય. હવે કેરી છે ને એના કરતાં સફરજન મોંઘું. આપણે કેરી લેવા જઈએ તો ચીર કરીને આપણે ચખાડે કે લ્યો ભાઈ ચાખો, મીઠી છે. સફરજન એનાથી મોંઘા છે તોય ચીર કરીને સખાડે, કણવાળા છે, લ્યો ચાખીને લ્યો, તમ તારે મોજ કરો, લઈ જાઓ, કિલો લઈ જાઓ, ચખાડીને આપે. કોઈ દી સાંભળ્યું કે કેળાનું બટકું કરીને શીખવાડ્યું કે લ્યો ચાખો? કારણ કે એ જૂથમાં છે, એ ભેગા છે, એટલે કોઈની ત્રેવડ નથી તમને નોખા કરી શકે. એટલા માટે બધા એક થઈ જાઓ, સમાજના કાર્યમાં એક જૂથ બની અને આવા કાર્યોને ઉકેલજો. જય ભીમ, નમો બુદ્ધાય.